હે ગાઈઝ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો ને આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે બપોરે 12, 12:30 વાગી ગયા છે, because આજે બહુ બધું કામ હતું જે અત્યારે અમે ફિનિશ કર્યું છે. થોડુંક શું વિડીયો બનાવવાના તે બધા વિડીયો બનાવ્યા છે. માથું પણ ભીનું ભીનું છે, કારણ કે આજે વરસાદમાં શૂટ કર્યું છે અમે લોકોએ ઉપર ધાબા પર. અને જો આ ગોગલ્સ, રોનક, આ ગોગલ્સ બતાવ. જો આ ગોગલ્સ હું પહેરું, કેવા લાગે છે જોજો. હા.
બ્લૂટૂથ ગોગલ્સ છે.
હા, જો મારા પર એટલા બધા સારા તો નહીં લાગતા, પણ આ ગોગલ્સ ખાલી ગોગલ્સ નથી ગાઈઝ, બ્લૂટૂથ ગોગલ છે.
સારા જ લાગે. ચાલુ બાઈક હોય કે પછી તમે ચાલતા ચાલતા પણ છે ને આને પહેરીને વાત કરી શકો.
હા, વાત કરી શકો.
અને ખરેખર વેટ પણ આનું ખાલી 43 ગ્રામ છે.
હા, આ નવી પ્રોડક્ટ આવી છે એક.
અને શું કહેવાય, આજે ઓકે ઓકે ડન છે. એટલે આજે આ પ્રોડક્ટનો વિડીયો શૂટ મતલબ કે અપલોડ થઈ જશે તો વાંધો નહીં.
હા, આજે હા, હું કાલે અપલોડ.
તું કાલે અપલોડ કરીશ ને તો વાંધો નહીં.
તો આ જે ચશ્મા છે, આ ગોગલ્સ, એ બ્લૂટૂથવાળા છે જે આઈફોનમાં વિથ સીરી વર્ક કરે છે, હે ને? સીરીનો પણ ઉપયોગ તમે આનાથી, ગોગલ્સથી, હા, આઈફોનની અંદરથી, મતલબ આઈફોનમાં પણ કનેક્ટ થઈ શકે છે આની બ્લૂટૂથનું અને એન્ડ્રોઈડમાં પણ કનેક્ટ થઈ શકે છે.
આઈફોનની અંદરથી થાય.
તો આનો આખો વિડીયો હું કાલે અપલોડ કરી દઈશ મારી ચેનલ પર, અને રોનકની જે ઇન્સ્ટાગ્રામની આઈડી છે કમો અમદાવાદી, એમાં પણ આ રીલ અપલોડ થવાની છે.
વજીર વજીર.
હવે કોણ આવ્યું? જી રાજાજી વાળું. જી રાજાજી.
કોણ હે જીરાયાજી?
આમ દેખી લેવાનું.
એના ચડવો.
મમતા ચોર છે ના, પિન્સુ ચોર છે.
કસમ કસમ કહી દેવાનું.
બંને ચોરે.
બોલો બોલો, इन दोनों में से चोर कौन है?
એ મને શું ગણે, હું તો રાજા હું.
તારે ગણી છે મેં. મમતા નથી.
હજાર. મારે
બોલ બોલ.
જલ્દી, ટાઈમ is money.
આ
Time is money. એક ટાઈમ પટ્ટાની આપીશ ને બે આલીશ.
હેનિલ અને મમતામથી ચોર કોણ છે, કોણ છે, કોણ છે?
મને ખબર છે.
હેતાંશી, હવે તને 5 જ કાઉન્ટ કરીને આપવામાં આવશે, ત્યાં સુધી તાર જવાબ આલવો પડશે.
મમતા ખોટું.
ખોટું. This is my new.
હું બધા આમ ટુમ્મી પાડે છે.
હા, ઉછાળ, ચાલ.
કોઈ
થોડાક તો આગા બેસો, આમ હરખા વ્યવસ્થિત આમ.
એ હજુ હજુ.
ઉછાળી એ કોને ને લીધી એ કોને, કઈ ખબર જ ના પડી. આ તો એ એકવાર હાથમાં લઈને નીચે છોડવાનું નહીં હો, કહી દીધું.
આ thank you. વજીર વજીર.
જી સરકાર.
इन दोनों में से હેતાંશીને બહુ જીરો આવે નહીં.
1000.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
મમતા બતાવવાનું બધાને. એ કે કુસુમ કે
હેતાંશીના
એ
0, હેનિલના 1000, મમતાને 100 અને પિન્સુને 500.
1000. મમતાને 100, મારે 500.
ચાલો, સેકન્ડ ગેમ. ચલો,
હું 40.
હું છાડે એ હવે શું કે ઉછાળો છો? શું કે દરેક કોઈ જીપથી વાળા વાળતું નહીં.
જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા,
હવે તો ગોડા થઈ જાય.
જીતી ગયા, જીતી ગયા,
એમાં સૌથી વધારે ચીટિંગ પિન્સુએ કરી, પણ હવે ચલવી લીધું એનું. અને આ મમતા હેલું છેલ્લી.
જીતી ગયા, જીતી ગયા. અરે હારી ગઈ.
હે ગાઈઝ, તો જો અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને હું કરું છું રસોઈની તૈયારી. તો રસોઈમાં તો આજે કેવું છે કે રોનક માટે બનાવ્યા છે સોજીના ઢોકળા, પપ્પાને વઘારવાની છે ખીચડી અને આપણે કરી છે સાબુદાણાની ખીચડી. તો બસ બધું કટિંગ કરવું છે હવે મારે બટેકાનું, સાબુદાણાની ખીચડીમાં નાખવા માટે બટેકું મરચું ને બધું, અને સોજીનું ખીરું પણ પલાળીને રેડી કરી દીધું છે. એક બાજુ ખીચડી વઘારી દઈએ સાદી, એક બાજુ સાબુદાણાની ખીચડી વઘારી દઈએ. ફટાફટ કટિંગ કરીને અને ફટાફટ રસોઈ કરી નાખીએ. અને જો આજ મેં ચોટી બનાવી છે ગાઈસ, કેવી લાગે છે મારા ઉપર? હું બહુ ચોટલો આવી રીતે વાળતી નહીં, પણ યુઝ્યુઅલી તો આમ તો રેગ્યુલરમાં તો આવી રીતે હું ચોટલો બોટલો વાળતી નહીં, પણ આજ ખબર નહીં કેમ મને ઈચ્છા થઈ ગઈ મેં આવો ચોટલો વાળ્યો છે. તો કેવું લાગે છે કહેજો તમે બધા મને. ઓકે, અને આજે તો સન્ડે હતો તો આખો દિવસ વરસાદ પડ્યો છે એટલે કંઈ એટલું બધું ખાસ કર્યું નથી, પણ બપોરે ફ્રી બેઠી હતી ને બધા છોકરાઓ અહીંયા રમતા હતા તો એ લોકો જોડે બસ જૂની યાદો તાજા કરવા બેઠી ગઈ હતી. વજીર વજીર રમતા હતા એ લોકો, તો એમને જોડે બેઠી હતી, રમતી હતી. પછી થોડીક વાર આરામ કર્યો અને હવે કરીએ રસોઈ. તો ચલો આપણે આપણા કામમાં લાગી જઈએ. તો જમી કરીને અમે ફ્રી થઈને બેઠા છીએ અને હમણાં છે ને અમે એક મમ્મી જોડે પ્રેન્ક કર્યો. તો મતલબ એવું કંઈ નક્કી નહોતું કે આવું પ્રેન્ક કરીએ, બસ ખાલી બેઠા હતા ને રોનકને એવી રીતે વિચાર આવ્યો ને તો અમે મમ્મી પર જબરજસ્ત પ્રેન્ક કર્યો છે. તો હું એ વિડીયો આની અંદર એડ કરું છું, તો તમે જુઓ પહેલાં.
મમ્મી જોડે એક પ્રેન્ક કરું છું, ખરેખર લાઈવ પ્રેન્ક કરવાનો છું હું, મજા આવી જશે. તમે જુઓ ખાલી શું થાય છે. આની અંદર હાથ ફસાઈ દઈશ ખાલી ખાલી અને જોર મમ્મી મમ્મી એમ કઈ બૂમો પાડીશ. પણ હું નહીં કાઢતો યાર, જા તું તેલ લેતી પેલા જા.
ખબર નહીં પડતી.
એવું તો
આ રસ્તે કીધું જા તેલ લે, તો તેલ લેવા ગઈ.
ઉભો રે.
ભગવાન. થોડું થોડું નાખ, થોડું નાખ.
હા, થોડું ખાલી લગાવવાનું જ હોય તો નેત્રા એની અંદર.
બસ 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 બસ.
બસ.
થોડું ખેસ.
ઉભો રે, લાય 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 લાય, ઉભો રે, હું ખેંચું, ઉભો રે.
એક કામ કર, પાણી લેતે જા.
મને મને હા.
પાણી તેલ લે.
અત્યારે હવે અમે મારા માટે સિરપ લેવા આવ્યા છીએ. ખાંસી વધી ગઈ છે એટલે મારા દીદીએ મને પીક મોકલે તો કે આ સિરપ લેજે એટલે થોડુંક સારું રાખશે, તો રોનક સિરપ લેવા ગયા છે. વાગી ગયા છે રાતના 11:30 અને બસ આજના વ્લોગનો એન્ડ હું અહીંયા જ કરું છું. તો જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Bye bye, take care, good night.